પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં છેલ્લા 10 વર્ષથી કામ કરતા અને હાલ ગાંધીધામ એસપી કચેરી સ્થિત એલઆઈબી કચેરીમાં ફરજ બજાવતા મૂળ અબડાસા તાલુકાના સાંધાણ ગામના ચંદ્રપાલસિંહ જાડેજાએ અગમ્ય કારણોસર અંતરજાળ ખાતે પોતાના મકાનની છતમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. 37 વર્ષીય હતભાગી જાડેજાએ કયા કારણોસર અંતિમ પગલું ભર્યું તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તેમના અપમૃત્યુથી તેમના પત્ની, પુત્ર અને પુત્રી શોકમાં ગરકાવ થયા છે. પોલીસ કર્મીના અકાળે અવસાનથી પોલીસ બેડામાં પણ શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. આ અંગે ગાંધીધામ એલઆઈબી કચેરીનો સંપર્ક સાધતા જાણવા મળ્યું હતું કે હતભાગી ચંદ્રસિંહ છેલ્લા 10 વર્ષથી કચ્છ પોલીસમાં ફરજ બજાવતા હતા. છેલ્લે તેઓ એસપી કચેરી સ્થિત એલઆઈબી વિભાગમાં ફરજ બજાવતા હતા. લાગણીશીલ અને સ્વમાની સ્વભાવ ધરાવતા કોન્સ્ટેબલે ગઈકાલે પોતાના અંતરજાળ સ્થિત મકાનમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા પોલીસ વિભાગમાં ભારે દુઃખની લાગણી ફેલાઈ છે.